સુરતમાંથી અવારનવાર નકલી નોટ ઝડપાતી હોય છે, ત્યારે આ વખતે ગુજરાતમાં પ્રથમ વખત જ હાઈ ક્વોલિટી જાલી not ઝડપાઈ છે. સુરતના પુણા ગામ વિસ્તારમાંથી ભારતીય અર્થતંત્રને ખોખલું કરતા ઇન્ટરનેશનલ જાલી not પ્રકરણમાં બે આરોપીને ઝડપી લેવામાં આવ્યો છે. સુરત એસઓજી પોલીસે ઝડપી પાડ્યા હોવાનું જાણવા મળ્યું છે. તેની પાસેથી હાઈ ક્વોલિટીની ભારતીય બનાવટની પાંચસોના દરની નોટ કુલ નવ હજારના દસની નોટ પકડાઈ હતી. હાલ પકડાયેલા બે આરોપી અને એક વોન્ટેડ જાહેર થયેલા પશ્ચિમ બંગાળના શખ્સને વોન્ટેડ જાહેર કરીને આગળની કાર્યવાહી કરી વધુ તપાસ હાથ ધરી છે.
એસઓજીને ગઈ ગઈકાલે બાતમી મળી હતી કે બે વ્યક્તિઓ જે છે એ ફેક કરન્સીનો યુઝ કરી અને એને છૂટક વટાવીને પછી જે આપણા ભારત દેશની ઓરિજિનલ કરન્સી છે એ મેળવે છે. તો એસઓજીએ પૂણા ગામની અંદર રેડ કરતા સુરેશ લાઠીદડિયા અને વિજય ચૌહાણ નામના બે વ્યક્તિઓ પકડાઈ ગયા. એની પાસેથી એકની પાસેથી સુરેશ પાસેથી પાંચ હજાર અને વિજય પાસેથી ચાર હજાર એમ કરીને નવ હજાર રૂપિયાની પાંચસોના દરની ફેક કરન્સી પકડાઈ ગઈ છે અને બે આરોપીઓ એરેસ્ટ કરવામાં આવે છે. ત્યારબાદ એમની પૂછપરછ કરતા કે આ નોટો તે ક્યાંથી લાવે, તો તે તેઓ તહીર શેખ કરીને જે વ્યક્તિ જે પશ્ચિમ બંગાળનો માલદાનો વતની છે તેની પાસેથી એ લોકો બે લાખ આપી અને છ લાખ રૂપિયા એટલે કે એકના બદલામાં ત્રણ નોટો લઈ આવેલા એવું એમણે જણાવેલું હતું. અને આ લોકો જે છે એ ભેગા અને છૂટક જગ્યાઓ કે કોઈ લારી છે, ગલ્લા છે કે કોઈ કરિયાણાની દુકાન છે ત્યાં છૂટક રીતે વટાવતા હતા એવું જાણવા મળેલ છે. તે ઉપરાંત એમના ઘરેથી એક નોટોને ડિટેક્ટ કરવા માટેનું એક મશીન પણ મળ્યું છે જે તેઓ એમેઝોન કંપનીમાંથી એમને ઓનલાઈન મંગાવેલું છે. તે ઉપરાંત તેમની પાસેથી એક લાખ રૂપિયા એક લાખ ત્રણ હજારની ચલણી નોટો કે જે ભારતની ઓરિજિનલ ચલણી નોટો છે કે જે આ લોકોએ ફેક કરન્સીના બદલામાં મેળવેલ છે તે પણ મુદ્દામાલમાં સામેલ છે. આ બધું જ મુદ્દામાલની અંદર અમે જપ્ત કરેલું છે. આ જે કરન્સી છે એકદમ હાઈ ક્વોલિટી પેપરની અંદર છાપવામાં આવતી હતી અને તે તેની અંદર વોટરમાર્ક, પછી થ્રેડ, સિક્યુરિટી થ્રેડ બધું જ ઉપયોગ કરવામાં આવતો હતો અને આ માલદાથી આ લોકો લઈ આવતા હતા. માલદાવાળો જે આરોપી છે એ વોન્ટેડ છે, એના માટે પણ ટીમ એસઓજી રવાના થશે અને ત્યાં તપાસ કરશે અને માલદાવાળો ક્યાંથી લઈ આવતો હતો, પોતે બનાવતો હતો એ પણ ખબર પડશે અને જો એ એ બાબત ખબર પડશે તો એના ઉપર કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. આ ઉપરાંત આ લોકો છ લાખ રૂપિયા જે રીતે લાવેલા હતા અને તે ક્યાં ક્યાં એ લોકોએ વટાવે છે કે કોઈને મોટા પાયે ડિલિવરી કરેલ છે એ પણ તપાસ કરીશું અને એમાં જો કોઈ વ્યક્તિને મોટા પાયે ડિલિવરી કરેલો હોય તો એને પણ એરેસ્ટ કરવામાં આવશે.